આ તરફ રામ મંદિરનું આમંત્રણ અસ્વીકાર કરી ઘરમાં જ કોંગ્રેસ ઘેરાઈ છે. કોંગ્રેસના નિર્ણયને કોંગ્રેસના જ નેતાઓએ વખોડ્યો છે. ગુજરાત કોંગ્રેસના નેતાઓએ આ અંગે નારાજગી વ્યક્ત કરી છે. અર્જુન મોઢવાડિયા, અંબરીશ ડેરે નિર્ણયને અયોગ્ય ગણાવ્યો છે. તેમણે કહ્યું છે કે આવા રાજકીય નિર્ણયોથી દૂર રહેવું જોઈએ. પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે પણ નારાજગી વ્યક્ત કરી. નવનિર્મિત મંદિર પ્રત્યે લોકોની શ્રદ્ધા જોડાયેલી છે. લોક લાગણીને દિલથી માન આપવું જોઈએ. આવા નિવેદનો કાર્યકર્તાઓને નિરાશા પમાડનાર છે. કોંગ્રેસના નેતાઓએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થવાનો ઇનકાર કર્યો છે.